નમસ્કાર, સર્વે ગ્રુપના મેમ્બર્સનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે તાલ રૂપકની વાત થઈ હતી અને રૂપક તાલ સાથે ફિલ્મી ગીત આપણે કિસી રાહ મેં કિસી મોડ પર મેં તમને વાદન કરીને બતાવ્યું હતું. એ પ્રમાણે જો તમારે તૈયાર થઈ ગયું હશે તો તમે તાલ સાથે કમ્પ્લીટ વગાડી શકશો, નહીં તો તાલ સાથે વગાડવામાં ખૂબ લોચા પડશે, કારણ કે પ્યોર ક્લાસિકલ તાલ છે. અને તાલ સાથે હું તમને પહેલાં ફિંગરિંગ ઉપર કેવી રીતના ગાવાનું અને વગાડવાનું એ બતાવી દઉં છું, પછી હું તમને તાલ સાથે વગાડીને બતાવું છું. જુઓ, તાલ સ્ટાર્ટ કરું છું. તીન તીન ના ધીન ના ધીન ના તીન તીન ના ધીન ના ધીન ના. હવે અહીંથી ઉપડે છે કિસી ના ધીન ધીન ના ના ધીન ધીન ના તીન તીન ના ધીન ના ધીન. બીજો ધીન જે આવે છે ત્યાંથી ઉપડે છે. તીન તીન ના ધીન ના કિસી રાહ મેં કિસી મોડ પર, કિસી રાહ મેં કિસી મોડ પર, કહીં ચલ ન દેના તું છોડ કર, મેરે હમ સફર મેરે હમ સફર મેરે હમ સફર મેરે હમ સફર. અંતરો પણ ત્યાંથી જ ઉપડે છે. તિન તિન ના ધીન ના ધીન ના તિન તિન ના ધીન ના, મેરા રંગ સાયા બહાર કા, તેરા રંગ સાયા બહાર કા, તેરા રૂપ આઈના પ્યાર કા, તેરા રૂપ આઈના પ્યાર કા, તુઝે આ નજર મેં છુપા લૂં મેં, તુઝે લગ ન જાએ કહીં નજર, મેરે હમ સફર મેરે હમ સફર મેરે હમ સફર મેરે હમ સફર. તો મિત્રો, તમને ખ્યાલ આવી ગયો હશે. બીજી વસ્તુનું ધ્યાન શું રાખવાનું છે કે તાલ સાથે આપણે, હું જ્યારે આ તાલના ખાંચા પડતા હોય ધીનના, બરાબર, તીન તીનના ધીનના ધીનના, તો અહીંયા કયો શબ્દ ઉપડે છે? અહીંથી બીજો ખાંચો પડે છે બીજા ધીન, તીન તીનના ધીન, આ બીજો ખાંચો પડે છે, ના ધીન, આ ત્રીજો ખાંચો. તો આ ત્રણે ત્રણ ખાંચામાં શબ્દો કયા શબ્દોથી શરૂઆત થાય છે, સેટ થાય છે, એનું ધ્યાન રાખતા થઈ જશો તો તમે તાલ સાથે આરામથી વગાડી શકશો અને ગાઈ શકશો. હવે તાલ સાથે તમને હું વગાડીને બતાવી દઉં છું. પછી પેલું પ્રાર્થના છે, એ પ્રાર્થના પણ તમને હું નોટેશન સાથે વગાડીને બતાવીશ. આજે આપણને ફિલ્મી ગીત તમને બતાવું છું.
કિસી રાહ મેં કિસી મોડ પર, કિસી રાહ મેં કિસી મોડ પર, કહીં ચલ ન દેના તું છોડ કર, મેરે હમ સફર, મેરે હમ સફર, મેરે હમ સફર, મેરે હમ સફર. અંતરો. તેરા રંગ સાયા બહાર કા, તેરા રંગ સાયા બહાર કા, તેરા રૂપ આઈના પ્યાર કા, તેરા રૂપ આઈના પ્યાર કા, તુઝે આ નજર મેં છુપા લૂં મેં, તુઝે લગ ન જાએ કહીં નજર. હમ સફર મેરે હમ સફર, મેરે હમ સફર, મેરે હમ સફર, કિસી રાહ મેં કિસી મોડ પર, કહીં ચલ ન દેના તું છોડ કર, મેરે હમ સફર, મેરે હમ સફર, મેરે હમ સફર, મેરે હમ સફર. બરાબર છે મિત્રો? નેક્સ્ટ વિડીયોમાં હું તમને આ જ તાલમાં આપણે એને જેને ભજન કહીએ, ખૂબ સુંદર મા શારદાની પ્રાર્થના છે, એ પણ તમને હું બતાવીશ નોટેશન સાથે. પણ મારો આગ્રહ એવો છે કે તમે આગળના જે રાગ બધા તૈયાર જો કમ્પ્લીટ કરી દીધા હોય તો તમે તમારી શ્રવણ શક્તિનો, તમારી સમજ શક્તિનો ઉપયોગ કરીને, બુદ્ધિનો સમન્વય કરીને જાતે સાંભળીને બેસાડવાની કોશિશ જરૂરથી કરજો, તો તમને વાદન અને ગાયન બંનેમાં ચોક્કસ સફળતા મળશે. પણ તમારી સમજણ શક્તિનો ઉપયોગ કરવાનો છે મિત્રો. હું જે મહેનત કરીને વિડીયો બનાવું છું એની સાથે તમારી સમજ અને તમારી મહેનત બંને જો સમન્વય કરીને કામ કરશો તો તમારી મહેનત ચોક્કસ રંગ લાવશે અને સફળતા જરૂરથી મળશે. આવજો મિત્રો, નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીશું. ત્યાં સુધી આપ સૌને ગુડ બાય, ગુડ ડે.